દેવભૂમિ દ્વારકાના ભીમરાણા મોગલધામ ખાતે તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે ભારતીય સેવા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી. ભીમરાણા મોગલ માતાજીના મંદિર ખાતે મહારક્તદાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહારક્તદાન કેમ્પની અંદર 150થી પણ વધુ રક્તની બોટલ એકત્રિત થઈ હતી.
આજરોજ મા મોગલ ધામમાં નરેન્દ્રભાઈના 75મા જન્મદિવસ નિમિત્તે પાર્ટીએ સેવા પખવાડિયું તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. તેમાં 17 સપ્ટેમ્બરથી વિવિધ પ્રોગ્રામો, સ્વચ્છતા અભિયાન, મંદિરો, હોસ્પિટલનું સફાઈ અભિયાન એ નિરંતર કાર્યકરો દ્વારા પ્રોગ્રામ ચાલુ છે. અને આજ મા મોગલના ધામમાં બ્લડ ડોનેશનનો કેમ્પ દ્વારકા તાલુકા ભાજપ વતી ગોઠવવામાં આવ્યો છે. તે નિરંતર લોકો આવી રહ્યા છે, બ્લડ દઈ રહ્યા છે અને સેવા પખવાડિયા તરીકે 17 સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર દરમિયાન સેવા પખવાડિયા દરમિયાન વિવિધ પ્રોગ્રામો અવિરતપણે ચાલુ રહેશે. શ્યામા પ્રસાદ મુખર્જીની જન્મજયંતિ, ગાંધીજીની જયંતિ, લાલ બહાદુર શાસ્ત્રીની જન્મજયંતિ, અલગ અલગ પ્રોગ્રામો પાર્ટી દ્વારા જે અમને આપવામાં આવે છે તે પ્રોગ્રામ અવિરતપણે અમે લોકો કરી રહ્યા છીએ અને એના ભાગરૂપે આજ બ્લડ ડોનેશન કેમ્પ મા મોગલધામમાં ચાલુ છે.
લલિત સિંગડિયા, Divyang News, Bhimrana, Devbhumi Dwarka.